ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya અને વિસાવદરના ધારાસભ્ય Gopal Italia વચ્ચે ક્યાંક રાજીનામા સુધીની વાતચીત પહોંચી ગઈ છે, એકબીજાને પડકાર આપવામાં આવ્યો છે. પરંતુ ક્યાંક હવે Khodaldhamના Naresh Patel ક્યાંક આની વચ્ચે એન્ટ્રી લીધી હોય અને આ જ વાતને લઈને તેમના દ્વારા એક સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. શું છે સમગ્ર વિષય, તેમણે શું કહ્યું છે તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya અને વિસાવદરના ધારાસભ્ય Gopal Italia વચ્ચે ક્યાંક અત્યારે હાલ રાજકીય ગરમાવો આવ્યો છે. બંને વચ્ચે રાજીનામા સુધીની વાતો પહોંચી ગઈ છે, પરંતુ ક્યાંક હવે Khodaldhamના જે Naresh Patel છે તેમનો આજે જન્મદિવસ છે અને તેમને પત્રકાર મિત્રો દ્વારા આ વાત પૂછવામાં આવી હતી, આ સવાલ પૂછવામાં આવ્યો હતો. તે સમયે તેમના દ્વારા આ જ વાતને લઈને અનેક એવા ખુલાસા કરવામાં આવ્યા છે. સૌથી પહેલા તો Naresh Patelને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
સાહેબ, આજે સારો દિવસ છે. હંમેશા તમે યુવાનોનું સારું વિચારતા હો છો. જ્યારે યુવાનોને રાજકારણમાં આવવું જોઈએ એવું તમારું નિવેદન એક હતું, ત્યારે Kanti Amrutiya અને Gopal Italia એકબીજા ઉપર જ્યારે આક્ષેપો કરીને રાજીનામા માગે છે,
રાજીનામા માંગે આનાથી ફાયદો કે નુકસાન સમાજને?
લોકો ઉપર શું અસર થશે?
હું એમ કહીશ કે જ્યારે યુવાનોની વાત આવે, દેશની વાત આવે, આપણા સ્ટેટની વાત આવે, ત્યારે રાજકારણને પર રાખી કોઈ પણ પાર્ટી પણ જે સાચી વાત હોય સાચી વાત.
રાજીનામા કેટલા યોગ્ય નરેશભાઈ? કેમ કે એક ચૂંટણીમાં 3-3 કરોડ રૂપિયાના ખર્ચ વહીવટી તંત્ર.
લોકોને પણ સમયની.
આપની વાત બિલકુલ સાચી છે. હું એમ માનું છું કે જેને જે પણ પ્રતિનિધિ ચૂંટાઈને આવતા હોય અને એટલીસ્ટ 5 વર્ષ એ લોકોએ સતત કામ કરવું.
કોંગ્રેસ પ્રમુખ તરીકે પાટીદાર.
આ તો પાટીદાર ખૂબ મોટો સમુદાય છે ગુજરાત સ્ટેટની અંદર અને દરેક પાર્ટી પાટીદારની સામે અને પાટીદારની તરફેણ કરતી હોય એમાં કોઈ નવી વાત નથી.
સાહેબ, 60મા વર્ષમાં આપનો પ્રવેશ છે, ખૂબ સારી વાત છે. તો ગુજરાતને હવે કઈ રાજકારણમાં નવો ચહેરો જોવા મળશે નરેશભાઈના રૂપમાં?
મેં આની પહેલા 22માં બહુ ક્લિયર કર્યું છે કે હું રાજકારણમાં આવે નહીં પ્રવેશ. સિનિયર સિટીઝન ઓલરેડી થઈ ચૂક્યો છું અને જેટલું સમાજમાં કામ કરી શકાય એ શાંતિથી સમાજમાં કામ કરવા દે તો પણ સારું.
સમાજ ઈચ્છે તો.
નરેશભાઈ, Gopal Italia અને Kanti Amrutiyaને સમજાવશે કે આ રાજીનામા વાળી વોર પૂરી થવી જોઈએ.
મારી સમક્ષ પ્રશ્ન કોઈ પણ આવશે તો કોઈ પણ પ્રશ્નનો હલ કરવાનો હંમેશા અમે કોશિશ કરતા હોઈએ છીએ.
નરેશભાઈ, સમાજમાં કામ કોણ નથી સારું કરવાનું?
અત્યારનો સોશિયલ મીડિયાનો યુગ છે અને સોશિયલ મીડિયાના યુગ દ્વારા આપ પણ જોવો છો, પાટીદાર સમાજ નહીં પણ આખા વિશ્વની અંદર લોકો કામ કરતા હોય, લોકો આગળ વધતા હોય, એમાં ક્યાંય ને ક્યાંય રોડા નાખવાનું ખાલી અમારા સમાજમાં નહીં પણ દરેક જગ્યાએ આપ જોતા હો છો. ત્યારે હું એટલી
જો વિગતે વાત કરવામાં આવે કે Kanti Amrutiya અને તેની સાથે Gopal Italia વચ્ચે જે અત્યારે હાલ એકબીજાને પડકાર આપવામાં આવી રહ્યો છે તે ઘટના કઈ છે, તો ખાસ કરીને ગુજરાત વિધાનસભામાં આવતા સોમવાર સુધીમાં બે ધારાસભ્યોના રાજીનામા પડી શકે છે. ભાજપના મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya અને આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય Gopal Italia સામસામે આવી ગયા છે. તેમણે એકબીજાને રાજીનામું આપીને સામસામે ચૂંટણી લડવા માટે પડકાર ફેંક્યો છે. શરૂઆત ગોપાલ ઇટાલિયાએ કરી અને અમૃતિયાને સામે લડવા માટે લલકાર્યા. તે સ્વીકારીને અમૃતિયાએ કહ્યું કે આપણે બંને સોમવાર સુધીમાં રાજીનામું આપીએ અને ચૂંટણી લડવા માટે હું તેમને 2 કરોડ રૂપિયા આપીશ. સુર ન બોલ્યા ફરે તે કહેવત આ બંને નેતા ઉપર લાગુ પડે તેમ હોય તો આ બંને ધારાસભ્યો રાજીનામું આપી શકે છે તેવી શક્યતાઓ અત્યારે હાલ રાજકારણની અંદર દેખાઈ રહી છે. ઇટાલિયાએ તો હજી ધારાસભ્ય પદે શપથ પણ નથી લીધા. તેના વચ્ચે વિસાવદરમાં જીત બાદ ગોપાલ ઇટાલિયાએ મોરબીમાં યોજાયેલી એક સભામાં કહ્યું હતું કે અમૃતિયામાં હિંમત હોય તો રાજીનામું આપી દે, મારી સામે ચૂંટણી જીતી બતાવે. ને બાદ Kanti Amrutiyaએ વળતો જવાબ આપતા કહ્યું કે હું 7 વાર ચૂંટણી લડ્યો છું, માત્ર વિસાવદરની જીત પછી ઇટાલિયા હવામાં આવી ગયા છે અને લોકોને ઉશ્કેરવાનું કામ કરે છે, પરંતુ તેમનો પડકાર મને મંજૂર છે. અને ક્યાંક આ જ નિવેદનો ઉપરથી ગોપાલ ઇટાલિયાએ પણ પોતાના સોશિયલ મીડિયામાં અનેક એવા વિડીયો મૂક્યા હતા. ખાસ કરીને જે પ્રમાણે આપણે ગઈકાલે પણ જોયું હતું કે Kanti Amrutiyaનો પણ વધુ એક નિવેદન સામે આવ્યું હતું કે જેમાં તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે બંને નેતાઓ આપણે રાજીનામું આપી દઈએ અને એ બાદ નવેસરથી ચૂંટણીની ક્યાંક શરૂઆત કરીએ, ચૂંટણી લડીએ, એવા પણ એકબીજાને પડકારો ફેંકવામાં આવ્યા હતા. પરંતુ ક્યાંક જે પ્રમાણે અત્યારે હાલ Khodaldhamના Naresh Patel છે તેમનું એક સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે, જે પ્રમાણે આપણે પણ તેમને સાંભળીએ એ પ્રમાણે કે તેમનું પણ કહેવું છે જે રાજનીતિને લઈને પણ તેમના દ્વારા વાતચીત કરવામાં આવી છે. ખાસ કરીને હવે Gopal Italia દ્વારા આ વાતને લઈને કોઈ પ્રતિક્રિયા આપવામાં આવશે કે કેમ તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.